ભરૂચ જિલ્લાના આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા તથા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ ઝાડેશ્વર ખાતે આવેલ તપોવન સંકુલ ખાતે સત્યમ કોલેજના હોલમાં યોજાયો હતો. જ્ઞાનની દેવીમાં સરસ્વતીનો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે જ ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કારોબારી સભ્યોની ટીમને 5 વર્ષ પૂર્ણ થતાં નવી ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લાના આહિર સમાજના પ્રમુખ દિનેશભાઈ આહિર ભોવાલ અને લખુભાઈ આહિર ઉપપ્રમુખ દહેજની નિમણૂક કરવામાં આવી હતી. આ સાથે તેઓની કારોબારી સભ્યોની પણ નિવૃત્ત કરવામાં આવી હતી. આવનાર દિવસોમાં ભરૂચ જિલ્લા આહિર સમાજના નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ આહિર દ્વારા સમાજને કંઈક નવી ઊંચાઈએ લઈ જવાની પોકાર બોલાવી હતી. સાથે જ આવનાર દિવસોમાં આહિર સમાજનું એક નવું ભવન બને તથા આહિર સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે તથા સમાજના બેરોજગાર યુવાનોને રોજગારી પ્રાપ્ત કરવાના પ્રયાસો કરવામાં આવશે. આવનાર દિવસોમાં બહેનોને પણ ગૃહ ઉદ્યોગ જેવા માધ્યમોથી રોજગારી પ્રાપ્ત કરાય તેવા પ્રયાસો કરવામાં આવશે અને આવનાર દિવસોમાં આહિર સમાજમાં ચાલતા કુરિવાજો વહેલી તકે દૂર કરાય તેવા પ્રયત્નો પણ સમાજના નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ આહિરે કહ્યું હતું.
હું દિનેશભાઈ પ્રભુભાઈ આહિર. આજરોજ ભરૂચ જિલ્લા ગોપાલક મંડળની સામાન્ય સભાની મિટિંગ હતી, જેમાં આજરોજ સમિતિની 2023ની અંદર સમિતિ પૂર્ણ થતાં નવી સમિતિની રચના કરવામાં આવેલી, જેમાં સર્વસંમતિએ મને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે, જે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.